વડોદરા શહેરના ગાજરાવાડી રબારીવાસના નાકે ફિયાન્સી સાથે ઉભેલા યુવકને માર મારતા માર મારનાર આરોપી સામે પાણીગેટ પોલીસે ગુનો દાખલ કર્યો છે. શહેરના પાણીગેટ ખાટકીવાડ ખાનગા મહોલ્લામાં રહેતા રાહિલ કાલુભાઈ મંસૂરી આયુર્વેદિક ત્રણ રસ્તા ખાતે આવેલી લેબમાં નોકરી કરે છે અને શુક્રવારે રાત્રિના આશરે નવેક વાગ્યાના સુમારે યુવક ફિયાન્સીને લઈને શાસ્ત્રીબાગ પાસે પાણીપુરી ખાવા માટે ગયો હતો. ત્યાં પાણીપુરી ખાઈ રહ્યો હતો તે દરમિયાન આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલી લેબમાં નોકરીમાંથી મને ફોન આવ્યો હતો કે કલાદર્શન ચાર રસ્તા પાસે આવેલા ડોક્ટર પ્રિયેશ શાહની હોસ્પિટલમાં સેમ્પલ લેવા જવાનું છે અને નાકા પર ફિયાન્સી સાથે ઉભેલા યુવકને એ લુખ્ખે આગે જાકે ખડે રહે તેમ કહેતા વાત વણસી, જેથી તે ફિયાન્સીને લઈને કલાદર્શન ચાર રસ્તા પાસે આવેલા હોસ્પિટલમાંથી સેમ્પલ મેળવી રાત્રે પરત ફિયાન્સીને તેના ઘરે છોડવા માટે ગયો હતો. ત્યારે તેના ઘરના ફળિયામાં નાકે ઊભા રહી અમે બંને મજાક મસ્તી કરી વાતચીત કરતા હતા, ત્યારે એક છોકરો કહેવા લાગ્યો કે એ લુખ્ખે આગે જાકે ખડે રહે, જેથી તેણે કહ્યું હતું કે નજીકમાં તેની સાસરી છે અને ત્યારે યુવક રાહિલ નજીક આવી ગાળો બોલી તેને ફેટ પકડી થપ્પડ માર્યો હતો, જેથી બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી અને ફિયાન્સીને કોઈકે ધક્કો મારી દીધો હતો, જેથી બૂમાબૂમ થતાં બે જૂથના ટોળા સામસામે આવી ગયા હતા અને મારામારી શરૂ થઈ હતી. જો કે વાત વધુ વણસે તે પહેલાં જ પાણીગેટ પોલીસ સાથે પીસીબી ડીસીબીની ટીમો ઘટના સ્થળ પર તાત્કાલિક દોડી ગઈ હતી અને મામલો થાળે પાડ્યો હતો. જો જતામાં જ જયદીપના નામના યુવકે રાહિલ મંસૂરીને ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી હતી, જેથી રાહિલ મંસૂરીએ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.